હવે હા ને મને જયંતિલાલના ઘેર જવા દે અને જયંતિલાલ કહું કે જો માટી ભરિયાલી ને એમ રોડ બની આલો મને.
મનુભાઈ, શું ગણો ખાતા ખાતા છો?
રામભાઈ, હું જયંતિલાલના ઘેરે જાઉં છું.
હા. હા.
એને કહેતા હું કે તમે મને પુરાણ કરી આલ્યું, એકલી માટી નાખેલી, હવે એકલી માટી તો ભૂડો કિચડ થાય. એક કામ કરો, આરસીસી રોડ બનાવી દો તમારા ખર્ચેથી.
અરે મારા મનમાં તો શું ખબર મનુભાઈ, કે તમે ત્યાં છોટો પાણી કોઈક લેતા હશો.
શું છે? ના ભાઈ ના, કોઈ દારૂ ને કરી મુઢાઈ ને હે દારૂની વાત કરો તો શું રોમ ભાઈ તમે આવી વાત કરો યાર? મારા જોડે આવી વાત દારૂ ફારૂની વાત આપણને નહીં કરવાની, સોટા પાણીની વાત કરો હતી ને ભાઈબંધી બબંધી તૂટી જાઓ, તેલ પીવાથી ભાઈબંધી.
તો જયંતિલાલ તો હાલ શું કરે તમને ખબર છે?
શું કરે સર?
ગામના છોકરા બધા જનજના હજી કોઈ બાપડા આમ દારૂ અમુક તાચા નહીં, એને બધા બોલાઈ બોલાઈને દારૂ પાવે.
શું વાત કરો? ભલે મોને ચોઈ ના હોય ચોઈ ના, હું નહીં માનતો એ વાત ન, ખોટું બોલો તમે.
મનુભાઈ, તમે મારી વાત નહીં માનો. હવે હું મારી વાસે જોઈને આવ્યો છું.
મેં જયંતિલાલ
એ ગોમ આ પેલા નતો ભરતનિયાનો છોકરો, એને લઈને બેઠો હતો જયંતિલાલ, અને બાપડો છોકરો ક્ષેત્રમાંથી જોબુ લઈને આવ્યો હતો, હાથમાં જોબુ ખાતો હતો.
હા હમ ઓહો,
અને કે છોકરા તારે લેવું છે? બાપડું એવડા છોકરાને શું ખબર પડે કે આ દારૂ લેવું છે કે નહીં લેવું?
હા હા હા, જયંતિલાલ હાવ આવા ને હેરા જોર વગર ના દારૂ પીવરાવ નાના નાના છોકરા.
એનો તો પગ તો ટકતો નતો, અને ઉપરથી પેલા છોકરાના બાપડા હું ઊભો રહીને જોયું છે, રીચર થેરી તોડીને બે વખત બે ઘૂંટડા ફરાય.
હા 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 હા, આટલા નાના છોકરાને દારૂ પીવરાવ જયંતિલાલ. અરે રે રે રે, જયંતિલાલ મેં કેવા ધાર્યા હતા, કેવા ધાર્યા હતા. હા હા હા, હાવ નકમો મોણ નેરા હતો જયંતિલાલ તો.
એટલે મનુભાઈ, આવા મોણને આપણે ગોમમાં લાવવા તો હાલ તો છોકરો બગાડે છે, કાલે ઉઠીને આપણા મોટા મોટિયારામાં બગાડે તો ઘરે બધા કૂકવા ચાલુ થઈ જાય.
વાત સાચી તમારી કેવી હો,
બીજું કોઈ
વાત સાચી. કોણ બુટી ચાલી તમારી વાત સાચી હો. દારૂ મોણ ના જોવો, ના જોવો, ના જોવો આપણે સરપંચમાં.
હોજે મરસું રોટલો વાટીને શું ખાતો,
હા, વ્યવસ્થિત માણસ જોવો.
મજૂરી દાડો ઉગે મજૂરી કરે અને હોજ પડે આખી હોજવન ભેગી બેસીને ખાય, આપણે એવું જોવે છે.
વાત સાચી હો, ખરી વાત છે, ખરી વાત છે,
અને આ નવરા દારૂ પાઈ પાઈને મેળા નવરા ઝઘડા ઊભા કરાવે.
વાત સાચી હો. બહુ હારો હારા સમાચાર લાયા તમે, સારું કર્યું તમે મને ચેતી નાખ્યો ને હાલ હું એને જોડે જ જતો હતો. કયો
તો મનુભાઈ, આપણે ઊંડા વિચારમાં એવું કરવું છે
બોલો, શું કરશે ઊંડા વિચારમાં?
જો કે હવે અશ્કરી લાલભાઈ તો રહેતે રહેતે મૂળ આપણા ઘરે અમુક કોમકાજમાં તાકવા મળ્યા છે
આયા તા માર ઘેર.
એમ ને?
હા, માર ઘેર આયા તા ને મને કીધું કે મનુજી હવે તમે ચિંતા ના કરતા, તમારા ઘર આગળ આરસીસી રોડ બનાવવાની જવાબદારી કે મારી છે.
હા, હાલો ભાળો. એટલે આપણે હવે બધા છે ને આપણે પોતરી ઘર બધા ભેગા થઈ અને જે ચાલુ સરપંચ છે ને આપણે એને એને રાખવો પડે,
હા, સાચી વાત, સાચી વાત છે. હવે આ જયંતિલાલનો પડતા મેલો,
એને ગમે એ કરીને પાછું ખેંચાઈ નાખો અને પડતો કરાય. એને કોણ વાટા હાલે લ્યા?
કોઈ ના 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 લ્યા, જયંતિ શું કરો ક્રાંતિ કશું ના કરો.
હા, ત્યાં પછી આ છોકરો બગડવાનો ધંધા કરે તો એમ કર તું લાલાભાઈ ઘરે હું આય, તું હું હેડું હમણાં
વાત સાચી હો. હાલ જ આવ હેડો, તમારે હંગાત હંગાત હેડો, જવા દો.
લે હેડજી હેડ.
હા, આપણે ઘરે ગાયો ખાવાનું હું કઈ ચિંતા કરવી પડે? જેને ફોર્મ ભર્યું છે એને ચિંતા. આપણે તો ઉભા ફોર્મ ભર્યું છે, આપણે ચાલુ સરપંચ છે, આપણે કોઈ ટેન્શન લેવું માથા ઉપર. ફોર્મ જેને ફોર્મ ભર્યું છે એને ટેન્શન, એને ખાવાનું ના ભાવતું એ તો ભલે ઘડીઓ કરતો જયંતિલાલ. આપણે કેટલા ટકા જયંતિલાલના ઘેર પાઇપ ના લગાવી, અમે તો જયંતિલાલના ફોર્મ ભરીને બે ગયા. એટલે મનુજીને અલા મનુજી નોમ લીધું, પગાવ ખાતા પતાજુ હાથમાં આવી ગયું. ખરે ખબર તમારું નામ લીધું, તમે તરત હાજર થઈ ગયા.
એમ
હા ભાઈ વાહ.
તો આ બતાવું.
હવે યાર આવો હોય ને હવે આ બધી ભાષા હોય દેશી બધી.
એટલે આ મનુભાઈ પેલા જયંતિલાલનો તો શું સરપંચ ઊભો રાખવાનો કે છે,
એટલે જયંતિલાલ તો ના ઉભો રખાય કશું, એ તો મારો વર્ષો અંગૂઠા સાફ છે, એને શું હોય ફોન ભરતા આવડતું નહીં. અને આ લાલભાઈ રે, લાલભાઈ ભણેલો ગણેલો માણસ છે યાર.
અને ગામનું કોમ વ્યવસ્થિત ઓફિસમાં ઊભો રહીને લાવે.
હા, તો આગળથી છે.
હે, અને જયંતિલાલને છે શું
એટલે
ફોસ બકરા છે તો ઓફિસમાં ઊભો ઊભો શું ટી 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 કરશે?
વાત સાચી હો. પોચ બકરા અને બકરા ખરાબ આમ રોજ પેલા હડકા બાવલો ઘા તો કો ગભા કરી પોચ બકરા ખરાબ આમ ચારતો હોય જાણ જોવા તાર કયો.
હોય એવા સરપંચ ના લવાય. આપણે આશ્રય અને મારું આપણે મોઢે મનાઈ દઉં લાલભાઈ કે તમે સોય બરોબર.
હા, પણ આ જયંતિલાલ તો કશું કોમ લાવતો નહીં આવે, આખો તો બકરા શું કે તીજી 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 કરતો હોય.
લાલભાઈ,
લાલભાઈ
હું તો હવા ખાઉં છું પંખાની. જો મને હું ટેન્શન છે, ફોર્મ ભર્યું છે જેને જેને વોટની ચિંતા હોય એને ટેન્શન હોય.
હવા હો,
હું તો જો ખાઈ પીને તાજો માજો થઈ જઉં છું, બરાબર? તમારો વોટ આલો તો આલજો, જયંતિલાલને ના આલો તો છે તમારી ઈચ્છા. તમારા ઘરનું હું કામ કરવાનું છું. હું તમે મને જીતાડો કે ના જીતાડો, તમે હારો ગણો કે ખોટો ગણો રોમાજી, મારે તમારું કામ કરવાનું એટલે કરવાનું. ગામનો વિકાસ મારે કરવાનો એટલે કરવાનો. પંચાયત હું લાયો, ડેરી હું લાયો, તમારા રેશન કાર્ડ મેં ગાડી આલ્યું, છોકરા દારૂ બધા પીતા તે બંધ કરાયા, આખું ગોમ ભગતનું કરાવી નાખ્યું. બધા અત્યારે રોમ રોમની મારા લઈને લઈને બેઠા છે, બોલો.
હે લાલાભાઈ, બધી વાત તમારી સાચી, પણ અમારે શું મારું?
સાચી વાત, સાચી વાત છે. રાતે ભજનો થતા હોય મંદિર વગર મંદિર બધા ભગત થઈ ગયા.
તાણે અને આ ભાઈ એ તો જયંતિલાલ જયંતિલાલ કરીને વોટ આલવા હેડ્યા છે. તમને શરમ આવી જોઈએ યાર.
અરે લાલાભાઈ, આમાં લાલાભાઈ અમે બધા ભેગા થઈને વિચાર એ કર્યો કે આ લાલો ભાઈ છે ને કોમ બધું એની મેલાનું મેલાનું કોમ કરે છે, આપણા મેલાનું કોમ કરતા જ નહીં.
હા તાણે એને ત્રણ બકરીઓ છે, તોથી બકરી તો આવતી નહીં.
એ કરમ ભમરાળો છે, બધા દોવાય આવતી નહીં મને લાગે એવું લાગે છે.
તાણે અને તમે વળી એવન ટેકો આલવા હેડ્યા, એક ટ્રેક્ટર ખાઈ દેતી તે નખાઈ દીધું આગળ, આમાં તો વળી રાજી રાજી થઈ ગયા રહ્યા.
એમાં બકરા લેડીઓ નવરી છે ટ્રેક્ટરમાં ગુડા માટી નાખી અમે એકલી બકરા લેડીઓ હ કે શું કરવાનું, એકલા બાવળી ઉઠી અમારે હતા છે તો.
તાણે
એ જયંતિલાલ આવો આવો. અરે વાલપુર લીધી
આયા.
જો હવે આપણે બધા ગામવાળા ભેગા થઈ ગયા છે, બરાબર છે? હવે એક વાત નિર્ણય ઉપર આવ્યા છે કે તમે સરપંચનું ફોરમ ભરાયું છો ભરાયું, બરોબર? પણ હવે રાજીપેથી લાલો ભાઈ આપણે જે કામકાજ કરે છે એ બરોબર છે, એને સરપંચમાં રાખવો પડો પાછો ફેર.
એવું કરવું છે.
અને સરકારી જે પૈસા આપણે ચૂંટણી લડવા માટે 2-5 લાખ રૂપિયા આવે એ ગામના વિકાસ માટે લાલાભાઈ વાપરશે.
જયંતિલાલ, સરપંચ એમને એમ નહીં બનાતું, ઘરના પૈસા વપરાઈ જાય છે. તમને બધાને એવું લાગતું છે કે લાલભાઈ પૈસા ખાઈ જતા હશે ટેન્ડરોના, લાલભાઈએ મકાન સારું બનાવી દીધું છે કે ગોમના પૈસા લાલભાઈ ખાઈ જતા હશે, ગ્રાન્ટો બધી ખાઈ જતા. તો લાલભાઈ કશું ખાધું નહીં. એકવાર ખાઈ સરપંચ બનીને જો એટલે તમને ખબર પડે કેટલા વ્યય હોવા થાય છે.
તો તમે હવે વ્યવસ્થિત ફોર્મ કરી આપજો બરાબર બધાને, એટલે અમે ફોર્મ પાછું ખેંચી લઈએ. બરાબર?
તમને ગોમનો વિકાસ નહીં દેખાતો એમ કહો મને. હે હા,
બરોબર, જયંતિલાલ મોની ગયા. જો હવે તમે સુખશાંતિ સરપંચ પણ રાખો અને ગામની સેવા કરો.
હો, તમારે ગટ્ટા લાઈને થઈ જશે.
તમે હે જયંતિલાલ, હું દોણું તો ઘરે તમે એકલું ભણવા જ ગયા નહીં. હા, અંગૂઠા સાફ છો પણ.
હું તો ભાઈ મહાદેવજીનો ભગત છું. જો આ છોકરાને ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય કરતો મહાદેવે હાલ દર્શન કરવા જ લઈને જતો હતો. અને હવે લાલભાઈ મળ્યા કે ફોર્મ પાછું ખેંચી લેજો. સારું ભાઈ, પાછું ખેંચી લઈએ રાજી ખુશીથી. આપણે ગામના ભાઈ,
ખેંચી લો, ખેંચી લો, પાછું ખેંચી લો. ચમકી તમે ભણેલા ગણેલા ને તમે કોઈ ગદા ગમ પડશે નહીં ઓમાં.
આપણે તો ભગત છે.
તો ફટાફટ ને ફોટો પડો.
તમારો જો રોડ હું કરી નાખીશ જયંતિલાલ, તમારી પાઇપલાઇન હું કરી નાખીશ, બરોબર?
ભાઈ,
રાજી ખુશી? હે, સારું હેડો તાનો.
અમારે એ જોવે.
માં ઘર આગળ રોડ બનાવી દો એટલે વાત પૂરી. મારે તો આપણે જાહો જ જલાલી.
બાય બાય.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.